5 September 1986ના રોજ નીરજા ભનોટનું એક દુઃખદ આતંકવાદી હુમલામાં મોત થયું. નીરજા એર હોસ્ટેસ હતી અને તે સમયે તે પાન એમ ફ્લાઇટ 73માં કામ કરી રહી હતી, જે મુંબઈથી ન્યૂયોર્ક જઈ રહી હતી. ફ્લાઇટમાં 379 લોકો સવાર હતા, જેમાં 360 મુસાફરો અને ક્રૂ મેમ્બર હતા. આ ફ્લાઇટને પાકિસ્તાનના કરાચીમાં આતંકવાદીઓએ હાઈજેક કરી, જ્યાં આતંકવાદીઓ પ્લેન ઉપર કબજો જમાવ્યો અને નીરજા ભનોટે પોતાની બહાદુરી બતાવી હતી. તેણે મુસાફરોને શાંત પાડવાનો પ્રયાસ કર્યો અને તેમની સલામતી સુનિશ્ચિત કરવા માટે શક્ય હોય તેટલું બધું જ કર્યું. આતંકવાદીઓ અમેરિકન નાગરિકોને શોધી રહ્યા હતા, પરંતુ નીરજાએ આતંકવાદીઓના ઈરાદાને સમજીને અમેરિકન મુસાફરોના પાસપોર્ટ છુપાવી દીધા, જે પછી આતંકવાદીઓ તેમની ઓળખ ન કરી શક્યા. એક પણ અમેરિકન ન મળતા આતંકવાદીઓ પરેશાન થઈ ગયા. પછી નીરજાએ તક જોઈને ઇમરજન્સી દરવાજો ખોલ્યો અને મુસાફરોને બહાર કાઢતી રહી, જેની આતંકવાદીઓએ ગોળીબાર કરવાનું શરૂ કર્યું, જેમાં 100થી વધુ લોકો ઘાયલ થયા. 19થી વધુ લોકો તેમાં મૃત્યુ પામ્યા અને લગભગ 360 લોકો સુરક્ષિત રીતે બચી ગયા હતા. તે જ સમયે નીરજા ભનોટ આતંકવાદીઓ સામે લડવામાં મૃત્યુ પામ્યા હતા. તેમની બહાદુરી માટે તેમને મરણોત્તર અશોક ચક્રથી એનાયત કરવામાં આવી હતી. ભારતનું અશોક ચક્ર મેળવનારી તે સૌથી યુવા મહિલા હતી. નીરજાની બહાદુરીથી પ્રભાવિત થઈને તેને અમેરિકન મીડિયાની હેડલાઇન્સમાં હિરોઈન ઓફ હાઈજેકનું બિરુદ આપવામાં આવ્યું હતું. 5 સપ્ટેમ્બર 2019ના રોજ આંધ્રપ્રદેશના ગુંટુર જિલ્લામાં 73 વર્ષીય એરામંતી મગમ્માએ જોડિયા છોકરીઓને જન્મ આપીને માત્ર ભારતની જ નહીં પરંતુ વિશ્વની સૌથી વૃદ્ધ માતા બનવાનો રેકોર્ડ બનાવ્યો. મગમ્મા અને તેમના પતિ રાજરાવના લગ્ન 1962માં થયા હતા, પરંતુ વર્ષો સુધી સંતાન ન થઈ શક્યા. આ ઉંમરે બાળકો પેદા કરવા માટે મગમ્માએ આઈવીએફ ટેકનિકની મદદ લીધી હતી. ડોક્ટરોની એક ટીમ સફળતાપૂર્વક આ પ્રક્રિયામાં સક્રિય હતી અને તેની ગર્ભાવસ્થા સંપૂર્ણપણે સલામત છે કે નહીં તેની ખાતરી કરવા માટે ખાસ કાળજી લેવામાં આવતી હતી. સારવાર દરમિયાન તે માનસિક રીતે શાંત રાખવા માટે ઘણી વખત કાઉન્સેલિંગ પણ કરવામાં આવતું હતું. 73 વર્ષની ઉંમરે જોડિયા બાળકોને સફળતાપૂર્વક જન્મ આપવાનો એક ચમત્કારિક ઘટના હતી. આ ઘટનાએ વિશ્વભરના મીડિયાનું ધ્યાન આકર્ષિત કર્યું હતું અને એરામંટી મગમ્માને વિશ્વની સૌથી વૃદ્ધ માતા તરીકે ઓળખવામાં આવે છે.
5 September 1991ના રોજ શરદ જોશીનું અવસાન થયું. શરદ જોશી એક પ્રખ્યાત ભારતીય લેખક, વ્યંગકાર અને નાટ્યકાર હતા. તેમનો જન્મ 21 મે 1931ના રોજ મધ્યપ્રદેશના ઉજ્જૈન શહેરમાં થયો. તેમણે હિન્દી સાહિત્યમાં વ્યંગની શૈલીને નવી ઊંચાઈ આપી અને તેમની કૃતિઓ સમાજની વિવિધ સમસ્યાઓ પર ધારદાર વ્યંગ રજૂ કરે છે. શરદ જોશીનું લેખન સરળ, સરળ અને હાસ્યસ્પર્શી હતું. તેમના વ્યંગ લેખોમાં સમાજની વિસંગતતાઓ, રાજકારણની કુટિલતાઓ અને માનવ વર્તનની વિસંગતતાઓનું નિખાલસ નિરૂપણ હતું. તેઓ વિવિધ સામયિકો અને અખબારોમાં નિયમિતપણે લખતા હતા. તેમના વ્યંગાત્મક લખાણો તેમની હિન્દી સાહિત્યમાં મહત્વનું સ્થાન આપ્યું હતું. આ સિવાય તેમણે ઘણી ટેલિવિઝન સિરિયલ અને ફિલ્મ માટે પણ લખ્યું હતું. તેમણે દૂરદર્શન પર પ્રસારિત થતી લોકપ્રિય ટીવી સિરિયલ વિક્રમ ઔર વૈતાલ, યે જો હૈ જિંદગી માટે સ્ક્રિપ્ટ લખી હતી અને ખૂબ જ લોકપ્રિય બન્યા હતા. શરદ જોશીનું સાહિત્યિક યોગદાન તેમને હિન્દી વ્યંગતા ક્ષેત્રમાં અનોખું સ્થાન અપાવે છે. તેમના મૃત્યુ પછી તેમની કૃતિઓ હજુ પણ વાંચવામાં જીવંત છે અને તેમની વ્યંગની ધાર આજે પણ એટલી સુસંગત છે. 5 સપ્ટેમ્બર 1972ના રોજ મ્યુનિક, જર્મનીમાં આયોજિત ઓલિમ્પિક્સ રમાઈ રહી હતી. તે દરમિયાન એક ભયાનક આતંકવાદી ઘટના બની, જે મ્યુનિક હત્યાકાંડ તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે પેલેસ્ટિનિયન આતંકવાદી સંગઠન બ્લેક સપ્ટેમ્બરના 8 સભ્યોએ ઓલિમ્પિક્સ ગામમાં ઇઝરાયેલ ટીમના ખેલાડીઓ પર હુમલો કરીને તેમને બંધક બનાવી લીધા હતા. આ આતંકવાદીઓએ ઇઝરાયેલના ખેલાડીને બંધક બનાવીને રાખ્યા અને ઇઝરાયેલની જેલમાં બંધ કરી 334 પેલેસ્ટિનિયન કેદીઓને મુક્ત કરવાની માંગ કરી. તેમણે બંધકોને મુક્ત કરવા માટે ઇઝરાયેલ સરકાર અને જર્મન સત્તાવાર પર દબાણ કર્યું. આ હુમલામાં ઇઝરાયેલની ટીમના બે ખેલાડીઓને આતંકવાદીઓએ શરૂઆતમાં જ મારી નાખ્યા હતા, જ્યારે બાકીના નવ ખેલાડીઓને બંધક બનાવી લીધા હતા. કેટલાક કલાકોની વાટાઘાટો અને તણાવ બાદ જર્મન સત્તાવાળાઓએ આતંકવાદીઓનો સામનો કરવા માટે બચાવ અભિયાન શરૂ કર્યું. જોકે આ બચાવ કામગીરી નિષ્ફળ રહી હતી. આતંકવાદીઓએ બંધકોને મારી નાખ્યા અને જર્મન સુરક્ષા દળ સાથે અથડામણમાં પાંચ આતંકવાદી પણ માર્યા ગયા. તે જ સમયે ત્રણ આતંકવાદીની ધરપકડ કરવામાં આવી હતી. આ ઘટનામાં ઇઝરાયેલના કુલ 11 ખેલાડીઓના મોત થયા હતા, જ્યારે એક જર્મન પોલીસકર્મીનું પણ મોત થયું હતું. આ અકસ્માતમાં માર્યા ગયેલ એથ્લેટિક્સને શ્રદ્ધાંજલિ આપવા માટે તમામ ઓલિમ્પિક પ્રવૃત્તિઓ એક દિવસ માટે સ્થગિત કરવામાં આવી હતી. ઓલિમ્પિક ગેમ્સના ઇતિહાસમાં અત્યાર સુધીની આ સૌથી દુઃખદ ઘટના છે.
17 ઓક્ટોબર 1979ના રોજ મધર ટેરેસાને નોબેલ શાંતિ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. માનવતાની મદદ માટે તેમના કામ માટે તેમને આ એવોર્ડ આપવામાં આવ્યો હતો. મધર ટેરેસાને Bharat સરકાર દ્વારા પહેલા 1962માં પદ્મશ્રી અને બાદમાં 1980માં Bharat રત્નથી સન્માનિત કરવામાં આવ્યા હતા. મધર ટેરેસાનો જન્મ 26 ઓગસ્ટ 1910ના રોજ મેસેડોનિયામાં થયો હતો, પરંતુ તે પછી 1929માં તે Bharat આવ્યા અને અહીં સ્થાયી થઈ ગયા. તેમણે 1950માં મિશનરીઝ ઓફ ચેરિટીની સ્થાપના કરી, જે હાલ કોલકાતામાં છે. તેમના ઉપર બાળ તસ્કરી અને બળજબરીથી ધર્મ પરિવર્તન કરવાનો આરોપ પણ લગાવવામાં આવ્યો છે. એક તરફ મધર ટેરેસાને માનવતાની મૂરતના સ્વરૂપમાં માનવામાં આવે છે, તો બીજી તરફ કેટલાક લોકો માને છે કે તેમના પર Bharat આવવાનો હેતુ ખ્રિસ્તી ધર્મ ફેલાવવાનો હતો. લોકો માને છે કે મધર ટેરેસાએ ચેરિટીના નામે મોટી સંખ્યામાં લોકોનું ધર્માંતર કરાવ્યું છે. તેમણે દેશમાં લાદવામાં આવેલી ઇમરજન્સીને પણ સમર્થન આપ્યું હતું. જ્યારે ઇન્દિરા ગાંધીની સરકારે ઇમરજન્સી લાદી ત્યારે મધર ટેરેસાએ કહ્યું હતું કે લોકો તેનાથી ખુશ છે, તેમની પાસે વધુ રોજગાર છે અને હડતાલ ઘટી રહી છે. ભારતમાં 5 સપ્ટેમ્બરે શિક્ષક દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસ ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ, મહાન શિક્ષણવિદ અને ફિલોસોફર ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસ તરીકે ઉજવવામાં આવે છે. ડોક્ટર રાધાકૃષ્ણનનો જન્મ 5 સપ્ટેમ્બર 1888ના રોજ થયો હતો. તેમણે તેમના જીવનમાં શિક્ષણના ક્ષેત્રમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. તેમણે તેમના જીવનમાં 40 વર્ષ એક શિક્ષક તરીકે દેશને સમર્પિત કર્યા. એવું કહેવામાં આવ્યું છે કે જ્યારે તેઓ 1962માં ભારતના બીજા રાષ્ટ્રપતિ તરીકે સેવા આપી રહ્યા હતા, ત્યારે તેમના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ તેમને તેમનો જન્મદિવસ ઉજવવા વિનંતી કરી હતી. આ અંગે ડોક્ટર રાધાકૃષ્ણને કહ્યું, તેમનો જન્મદિવસ ઉજવવાને બદલે આ દિવસને શિક્ષક દિવસ તરીકે ઉજવવામાં આવે તો તેઓ વધુ ખુશ થશે. તેમના સૂચનને સ્વીકારીને 1962થી દર વર્ષે 5 સપ્ટેમ્બરે શિક્ષક દિવસ ઉજવવાનું શરૂ કર્યું છે. આ દિવસે દેશભરની શાળાઓ, કોલેજો, શૈક્ષણિક સંસ્થામાં શિક્ષકોનું સન્માન કરવામાં આવે છે. વિદ્યાર્થીઓ તેમના શિક્ષકો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરે છે અને તેમના સન્માન માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે.